મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકરજી. આજે મોરબી સિવિલ હોસ્પિટલની અંદર મેં મુલાકાતે આવ્યા, અમને જાણવા મળ્યું કે નવે નવી લાદી, ટીકડી પેક લાદી, લાદીમાં કાંઈ ટોચોય નથી પડ્યો. એ રિનોવેશન કરવા બાબતનું બરોબર, તો રિનોવેશન શું કારણથી કરો છો? પહેલા નંબરમાં તો હોસ્પિટલ બે વર્ષ જ છે, ખાલી ઓનલી ફોર બે વર્ષ છે. આનેથી મોટી હોસ્પિટલ બને છે, તો આમાં ખર્ચો કરવાની જરૂર શું છે સાહેબ? અને આ તો મહાનગરપાલિકામાં જવાની છે, બરોબર છે? તો આના પહેલાં ઝૂલતા પુલ જે તૂટ્યો ત્યારે કલર કામ હાલતું હતું, ત્યારે અમે કલર કામ બંધ કરાવ્યું હતું સામાજિક કાર્યકરો લોકો, બરોબર છે? તો દુધરેજ સાહેબને શું જરૂર પડી છે આ કામ કરવાનું? બીજા નંબરમાં આ વર્ષો જૂનું જર્જરિત થઈ ગયું છે સામે બિલ્ડિંગ, એ કેમ નથી થતું? બરાબર છે? જ્યારે થઈ ત્યારે એક બે દીમાં ચાલુ થાય, એક બે દી પાડવાનું છે, જે કરવાનું તમે કરો. બીજા નંબરમાં પીએમ રૂમ, ખાસ તો પીએમ રૂમ છે, જે પીએમ રૂમ પીએમ રૂમ હાવ જર્જરિત થઈ ગયું છે. હસીનાબેને અવારનવાર રજૂઆત કરવા હોવાથી આ જાડી ચામડીના સરકારી હોસ્પિટલના સત્તાધીશો ધ્યાન દેતા નથી. અવારનવાર પીએમ રૂમની રજૂઆત કરી કે પીએમ રૂમ મોટો બનાવો, પીએમ રૂમ મોટો બનાવો, પણ આ સરકાર અને દુધરેજ સાહેબમાં ધ્યાનમાં નથી આવતું. ખરેખર તો પીએમ રૂમ મોટો બનાવવાની જરૂર છે. તમને કઈ ત્યારે બનાવો. અને અમારા જગાભાઈએ કીધું કે કોનો હાથ છે આમાં? મોટા નેતાનો હાથ છે. અને અમે તો એ જ કહીએ છીએ કે તાત્કાલિક દુધરેજ સાહેબની બદલી કરવી જોઈએ, કારણ કે અવારનવાર ભી પડે એટલે રજા ઉપર ઉતરી જાય, ભી પડે રજા ઉપર ઉતરી જાય. બીજે નંબરમાં કામદારોના પગાર કાપી લે છે. પૂછવા જાય તો કામદારો કે હાજરી પૂરી નથી, નામ છે, હાજરી પૂરી હોવાથી પગાર કાપે છે. બીજા નંબરમાં દુધરેજ સાહેબની અંદર ચેમ્બરમાં કોઈ જવા દેતા નથી. તો આટલો મોટો કોણ છે? આ મિનિસ્ટર છે સાહેબ? આ સાઈડ તો છે ને ભાઈ વર્ષો જૂની, કાંઈ ટાઇલ્સમાં કાંઈ છે નહીં. મેં તમને દેખાડ્યું, ટોચો આમ ઢીકો મારો ને, આમ છીણી મારો ને તોય ટોચો પડે એમ નથી, એવી મજબૂતાઈ છે. શું કામ તોડવી જોઈએ ભાઈ? કોના કહેવા તમે તોડો છો? આ પ્રજાના પૈસે છે. હું તો કહું છું પબ્લિક આ જેટલી ઊભી છે ને એટલી પબ્લિકને વિરોધ કરવો જોઈએ કે તમે ખરેખર તમે શું તમે કરો છો? આ ખોટે ખોટું તમે ના કરવાનું.